અલ્યા સંઘની મીટિંગ રાખી છે ને,
આખા તો અખલા જ નહીં હું આવે.
આ બબે તતે મીટિંગો છે તો ઓર પડતો નહીં.
લે હેડો, એમને આવું તો ખરો, આપવાનું તો નહીં.
અરે હેડ દે તો કરીએ છીએ.
શું કરો?
અરે તો હું કરો
શંભુ, કેટલું કામ પકડ્યા મીટિંગમાં આપણે તે?
હા બોલો. મીટિંગમાં તો બધું આવી ગયું છે, કામકાજ ચાલુ જ થઈ ગયું. જો
લે, મીટિંગ ચાલુ થઈ ગઈ લાગે.
આયોજન કર્યું કયો?
આયોજન થઈ ગયું
આ મીટિંગ અલ્યા અમારે આબાઈ નહીં દેતા, ચાલુ કરી નાખો છો.
એ તો ટાઈમ આપવું પડે.
અલ્યા ટાઈમ આપવો પડે તાને.
અલ્યા ટાઈમ તો છે,
અરે આયા ના ખબર નહીં પડતી.
કેટલા વાગ્યા ઘડિયાળમાં જોજો, કેટલા વાગ્યા?
વાગ્યામાં મને નહીં જોતા આવડતું.
તમે 9નો ટાઈમ આલે, 12 12 વાગે આવશો ચાલુ
ઓય
અડધો ડો ગામમાં છૂટ્યો તો મારે લેવો પડ્યો.
કરે તે નહીં પડી મેં લે કઈ ને
ઊંઘ્યા ઊંઘ્યા રહો ને.
આવા ઊંઘ્યા ઊંઘ્યા પણ તમે સમાચાર
શું પાડી પેલા?
અરે અમારે ટાઈમ લખ્યો છે ને,
સાહેબ આ બધું પી લીધું નહીં હોય, મિટિંગો ભરી સમતા.
આ તો આવું હોય તાન
ટાઈમ આપવું પડે તો
ટાઈમ આપવો પડે
ટાઈમ
ચા પીવું હોય તો
તું.
અલ્યા પણ અમે સભ્ય નહીં મીટિંગ ના.
અરે સભ્ય ટાઈમ સભ્ય ખબર પડી તો ટાઈમ થઈ ગયો.
મેન સભ્ય તો આપણે છીએ.
તાર
બેન
આગળ થઈને અત્યાર સુધી અમે કર્યું.
તમે તો ઊંઘી રહો છો.
કને ના પાડી, કને ના પાડી? તમે આગળ તો ટાઈમ ઉપર આપવું પડે કે
બોલો ના સહી વાળાને કીધું કે નહીં કીધું?
3 વર્ષથી સંચાલક મને બનાવ્યો છે, તે પછી આગળ થઈ બધું કામકાજ કરવું પડે.
ભૂ બેહવા દે મને તો નહીં, ખુરશી બેહું.
ના ના, બેહો બેહો.
બે બે
અરે તમને બેસતો ચમન.
અલ્યા હોય બેહું છું.
સમન બે હોય બે ખુરશીમાં
આ હોય મારે બરોબર છે.
લે તાર હું એ પાછું ચમન પાહન બેવું એ જ ને ભાઈ.
ભાઈ, જો બે હોય બે હોય ને
ઇસ્કારા તમારો
તાન હું
અરે બેહો ભાઈ, બેસજો.
તતે મીટિંગો થાય તો ઓર પડ્યો નહીં.
તાન હું
ભાઈ. નોમ યાર 32 નોમ આવ્યા છે.
અને રસોડા વાળો હારો કરે છે એમ કે પેલા
તે શું કરો?
રસોઈ બધું જ તો તમે જાતે આવશો.
પેલા તો બધું ડખાતા કરતો હતો, ખબર છે?
ડખા ડખા કે
બનાવમાં
અરે
જબરજસ્ત પેલું ડફાક જમવું ને એવું નતું રાખવાનું.
એકાઈ આઈટમો સારા હતો ભાઈ.
એ તો ભાઈ ઘરના જેવું ના હોય, સંગ વાત કરો.
હું કર ના જેવું હોય ના હોય.
અરે ફી ખર્ચ આવે, પૈસા આલતા હોય તો ગમે તે ના
પૈસા
2-2 હજાર ફી
હોય.
500 500 500 500 ફી આલ લઈએ.
લાવો, 500 રૂપિયામાં થોડો લફાક જમ્બો આવતો હોય તાર.
શેરાળમાં
અને કારું ખીચડું કાઢી નાખ યાર, કારું ખીચડું કાઢી જ નાખ.
તારું કીધું રાખે જ નહીં ભાઈ તું.
આ તો સેવા કેમ્પમાં જમવું પડે
અરે પેલા પાવ બારી આલે એમાં ઠંડો. લે પાવ ઠંડો, પાવ ઠંડો.
ભાઈ, એ તો જે વાત ચલવી લેવું પડે.
ગરમ તો કરતો જ નહીં એને.
ના
રસોઈ પૈસા નહીં લઈ જતો.
કશું દોન તો હાલવું નહીં ને આમ લફાક જમ્બુ લાવો, આમ લાવો. એ ચમન બે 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 ચમન
ચમનભાઈ અડધા બે ગયો.
અલ્યા બેહવાની મારી ના નહીં, પણ
બે
આ કારું ખીચડું,
તમે મીટિંગમાં શાલ લાવતા નહીં, મને નાબાન ગમતું નહીં.
તમે બેહો તો ખરા યાર.
અલ્યા હું બે હા ભૂરિયો ભૂરિયો બધા શાલ લાવતા નહીં મીટિંગમાં.
અરે હું બહાર બેહો તો ખરા, તો મીટિંગ હોય આખા તો દેશી.
આ તો આપણા કે આપણે શેરાળમાં પેલું દબાયેલું બનાવ્યું હતું ને તે કૂતરો નાખી દેવું પડ્યું.
શેવું દબાયેલું?
શેરાળમાં બનાવ્યું તો દબાયેલું.
આ દબાયેલું બબાયેલું કાઢી નાખો આમ.
મારે તો માગ ને શીરો ને એવું જોવા.
હા, લાડવા ને એવું બધું જોવા.
અમે ભાઈ આ સાલ આયોજન સારું છે આપણે. તમારે જે કહેવાય બનાવીશું. રસોઈયો સારો કરે છે, આયોજન એ સારું છે, સાધને મસ્ત.
રસોઈ પેલા કે કોણ કર્યો હોય એમ કે પેલા.
રસોઈ પેલા પેથાપુરથી લાયા છીએ.
આ જો પાછો ડખો ને ડખો, એને આપણે ઓળખતા નહીં.
હારો લાવો ભાઈ રસોઈયો.
હા તમે કયો લે
આ તો જોની તો હોય તો બરોબર હે,
રહોડું બગડે, રહોડું બગડે આટલું.
હા જોવાનું તો બરોબર.
જોની તો હોય તો બરોબર હે. હું કેવું ચમનભાઈ?
80 માણસનું રહોડું હોય બગડે ના ગમે યાર.
તાન
100 રૂપિયા ફી લે.
એક વખત પેલા વખત શાર આવ્યો નહીં.
કોઈ શાર નહીં આવ્યો.
અને ફી તો બાકી રાખજે ભાઈ, અમારા અમથા બેની તો આઈને આલશું.
ભાઈ ફી બાકી નહીં રહે.
શેમ છે?
તમારે આવવું હોય તો આવો અને ઘેર રહો તો ઘેર રહો, પણ ફી બાકી નહીં.
આ દોતોમાં પેલો મોહનથાળ બનાવ્યો તો રબડી ગયો.
તાને શું ભાવ શાર આવે?
આ વખતે ચમચીથી ખાવો પડતો હતો,
ફી બાકી રાખી તો સારું સારું ખાવું છે, ચોઈ મેળ આવે.
ચમચીથી ખાતો હ.
અલ્યા પણ ફી જોતી લાઈન હાલ.
એ તો જવું હોય તો હાલવી પડે ફી.
અલ્યા વગર મજૂરી જે છે તે ફી લાઈન આલશું, પણ આઈને આલશું.
તો હું ઘેર સોટી રહો છો? આ તો અંબાજી ટાઈમ આવે ભાઈ કે પૈસા નહીં તો ચોરી રૂપિયા હોય.
અલ્યા વાપરવાના લાવીએ કે પછી અમારે તો ફી ના આવે, ભરવા લાવીએ.
ફી આલવીને છોકરો કેમો લઈ લઈને આવું? અમારે જે રીતે સંગ ચલાવવો.
અલ્યા છોકરો તો આવો જ જો, એ તો હેડશે.
અરે ડોહો હેડીએ છે ના હેડીએ કલ્યા ના હેડીએ.
અલ્યા ડોહો તો બરોબર હેડ એ કયો છે, હું ના હેડ.
અરે આ તો અઠવાડિયેથી નાતોય નહીં
ઓને તો લેશો જ નહીં, ના કહી દીધું.
અરે નાવા નાખ લે ભાઈ, તું નાતો નહીં.
અને એક એક કેમ છોડતો નહીં.
એક ના એક જોડ પહેરીને આવે છે અંબાજીથી ઘેર આવે તાર જવું યાર.
આ ભૂરિયો એક એક કેમ છોડતો નહીં બસ.
આ તો ના આવ્યો તો.
આજે હું જે દાડે ચાર દાડે નોઈશું તું
નહીં ના તો એના
ના, આ તો નહીં ના આવ્યો.
ના બે, આવા સભ્યો જોવું જ નહીં મારે.
યાર ટોપી એના લુગડો એના જ.
કમ્પ્લેટ વ્યવસ્થિત આવું.
અલ્યા મારી વાતો સાંભળો ને ભાઈ, પણ ભાઈ મારી
મેં કાંઈ છે પછી યાર, મેં કાંઈ જાય યાર ચમનભાઈ.
અરે બહાર જવા જોઈશે તો 3 કલાકે પેલા સંઘ હેડવાનો ટાઈમ તો બહાર જવા જોઈશે.
વાતો સાંભળો ને યાર, તમે માથાકૂટ કર મને નેતા બેતા લાયક નહીં. પછી તે રાય અમારો હિસાબ આલજો પાછા અંબાજીમાં જઈ.
બધું આવી ગયું છે. નહીં તો પેલા પેલા છે તો સંઘ નહીં રડા કરતા ને
હિસાબ તો બધું આલવો જ પડે કે
અલ્યા હિસાબ અમે પાછળથી આલ દેવું પછી ફી તો.
હિસાબ કમ્પ્લીટ આવી લેવાનો આવી
અંબાજીમાં હિસાબમાં લોચા માર્યા હતા.
એ આલવી નહીં, હિસાબ લેવો છે તમારે. તો તને છોકરો અંગત
આઈએ આવી નહીં જતા, આઈને તો આલે છીએ.
આઈને બે હું તો ફી બાકી નહીં રહે. આ સાલ જુઓ.
અલ્યા ભાઈ અત્યારે વરસાદ થયો છે ને રૂબુ ફાટ્યું હોય તો
અને હું તો દિવાળી માટે
આ રમલા બમલા ની તો બાકી રાખે છે.
અરે અમે અરે આ ફી પહેલી હોય હે તો બે લુખાશો આમ તો
ઓમ હિસાબ લેવા તૈયાર થઈ ગયો. શેંગ હજી હિસાબ એ વાળી તો વાત જ
ચમન આલે કરી આલે કરી ચોપડા.
ટોપા લુખો.
આલતા નહીં, મારા પુરાણી બુરાણી જોઈ પડશે.
અલે આ પૂરો એને પૂરો
આ તો ભાઈ બંધીમાં બધું
ભૂરો ભલે નાતો નહીં, ભૂરો ભલે નાતો નહીં, પણ ફી તો કમ્પ્લીટ આલે તમે.
વાત સાચી છે.
આ ના તો મેકાય ખરો ફી આલ દે હે.
પણ મેં કાંઈ થઈ ગયા
પણ મેં તો જોઈ નહીં હાલતા એને કદી.
એ તો હાલી હાલ હાલ કમ્પ્લીટ હાલ.
હું તો હાલ દઉં છું, ઘેર આવીને હાલ દઉં છું.
એ નાવામાં થોડો
કોઈ તમારા જેમ નહીં.
અરે આ ચમન
આળસ છે,
આમ
છોકરા ઘર લઈને ફી તો હાલતો નહીં.
ભલે દોઢ પગો છે પણ દોડવામાં દોડ.
લ્યો
કેરે મારી તો છે છોકરો નો લઈને આવે છે
લ્યો.
અલ્યા છોકરો તો આવું જ કે તાર, છોકરો ના આવું તો કોણ આવે તાર?
ઉપર કેરે થઈ જાય છે મારા ભા ભા અમથા બા અમથા બા કરીને.
હા ગાતી રોઈ રોઈ તૈયાર થાય છે.
ભાઈ લડશો નહીં, આપણે વ્યવસ્થિત સંઘ જવાન છે લઈને અને શાંતિથી જઈને આવીએ માતાજી.
ભાઈ અમારે તો સંઘમાં આવવાનું ખરું, પણ વ્યવસ્થિત વધ્યાલ નકર હું તો નહીં આવું.
આપવાના તો ફાઇનલ.
બી આ હેડવાના ટાઈમ જ હું તો ભવાડા કટમાં નહીં આવું ભાઈ.
એમ ના ચાલે ચમન યાર, આયા વગર થોડું ચાલશે.
અલ્યા તારે શું કરે, ખાવાનું હમું ના હોય તો મોદા પડી એક બીજું કોઈ ફે ના ના.
તમારે બીજું સેવા કેમ્પ તો ખાવાનું નહીં, આપણે જે બનાવ્યું ખાઈને ટાઈમ સર હેડવાનું.
આ ના તો બસ એક જ ટાટતો જ નહીં.
એ તો ભાઈ એમાં તો શરીર બગાડે છે.
અરે
એ ના એ બે એવા છે.
ના રમલો તો નહીં ખાતો ના
હું નહીં ખાતો.
અરે હું તો નહીં ભૂરો ખાય છે વધારે યાર.
ભૂરાને નહીં ચાલતું.
ભૂરો તો ખાવા નહીં તો તું મેકો છે યાર.
એક એક કેમ્પ આઈસ્ક્રીમ હોય આઈસ્ક્રીમ
એટલે હું તો ખાઈ એટલી સંભાળ ખાધું હતું.
હું સામે
અરે એટલી સંભાળ ના ખાવાય, એટલી સંભાળ તો ભોન તો નહીં ચેમ તું બગડ્યો તો દાદા તું
હારો ભાઈ થી માં ખાધું, કદી કદી ખાધું છે.
પણ માપ રાખવું પડે મફતનું.
માપ રાખવું પડે.
એ કે કેમ તો છોડતો નહીં, દરેક કેમ્પમાં ખા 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 સણ પછી તો પછી પાંચ પાંચ કરો છો સમોસું.
આખી રાત ટેરા ટેર કરે છે.
અરે બાજુ ઊંઘવા દેતો નહીં.
અલ્યા અલ્યા, બાજુવાળા શેંગુ કહેવાય ને તો કે આ આનો શેંગ એટલે પેલો ભાઈ પાદા છે, એવું તો આપણે કહેવા આવે છે લોકો.
અલા ભાઈ, પાદા તો હોય તાર ઘેર થઈ ગયો હોય,
ના પાડી દીધી છે, કોઈ વાંધો લાવતા જ ના. આજુબાજુ આપણે કાયમ નહીં રહેવાનું યાર એક ના જગ્યાએ.
પણ હું તો રહોડામાં રહેવાનો છું,
ના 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 ના, હોળામ તારું
ના હોરા નહીં,
ના ના, મારા
ગમતું છે, રહોડામ તારું કોમ નહીં લ્યા.
ના ના, આ પાછું બગાડવાનું ચાલુ કરી દે હે એ.
ને બગાડું.
અલે બગાડી નાખ્યું તું આખું રહોડામ બાપા.
મથી લાડવા કરતા બૂમ લે બૂમ.
તાન
આખો દાડો રહોડામ શાન ના લાવે મારે.
આ તો ચાલુ ચાલુ બહાર રાખે છે, બંધ તો નહીં કરતું.
હા, તમે
ના, ખાવાનું એ ચાલુ ને બનાવવાનું એ ચાલુ, બધું કરે.
હા, બધું ચાલુ અને પૂરા પાડતું.
અને હું ટોપુ પર લ્યા રે
પાદવાનું બંધ રાખશું,
એ ટોકાન ઠેકોન નહીં.
તાણ તું ટોપુ કરી દે રહોડામ રે.
પાદવાનું બંધ રાખશું. ઈનો પીવું એ તો કાઢ્યું શાક બાક કાપ્યું.
એ તો પોણી બોણી લેવા કેટલા જવું પડે ખબર છે?
પણ પહેલાથી તમારે તો શીરો મગ દાળ ભાત શાક પૂરી એવું
હા,
ડોહા કૂદજો, થોડા કૂદજો પાછા.
કુચ્છી તો ખરા જ કા.
ઓહો, માતાજીના
રથ લઈને જવાનું છે, કેમ નહીં કૂદે?
હા, કૂદજો પાછા.
એવું જોવો ભાઈ, ખાવામાં તાણે મજા આવે.
અને ચમન તું ટાઈમસર આવી જજે. આપણે સવારે
સામાન્યનો વિશ્વાસ રાખશો ભાઈ. સામાન્ય ગાટા છે દાડા ફરી જાય નહીં આવે એવું.
ના ચાલે આવું યાર.
પૈસા થયું તો આવે ને નહીં આવું.
તમારે આબુ તો પડશે અંબાજી.
અલે આબાની શું ના છે, પૈસા આવશે તો હું આવો.
પૈસા ગમે તે આટા પાટા કે લાંબા પડશે.
અલે જોથી આવી જો અત્યારે કોણ નરવું આપણે પૈસા આલવાથી આલે તો હું જાઉં.
એક કોઈ સભ્ય તમારે ઘેર
આમ સાચી વાત કે ખોટી વાત?
વાત સાચી છે.
અરે સમય ઉભા ટાઈમ પૂછી લે, તારીખ સમય પૂછી લઈએ.
ચોથી કોણ આલી દે અત્યારે? પૂછી લે ને ભાઈ, એરિયા પેલા પૂછો ને.
અને કઈ તારીખ છે અને સમય?
25 તારીખ સમય 3 વાગે બપોરે.
3 વાગે ના મેરા આવે, મેરામ જવાનું હોય બહેરાન લઈ.
ભાઈ હું તો ના હોય, આબુ તો પડશે જ તમારે 3 વાગે તૈયાર થઈ.
3 વાગે ના મેરા આવે યાર, મેરામ તો જવું પડે કે યાર.
ચમ ના મેળાવા? મેળામાં હવારે જઈ આવજો, પણ હવારે ફેરાવે જો બૈરાને
પછી કજ્જો થાય બધું
ના ચાલે, ગોમનો મેળો પેલો યાર.
ચાલે એવું યાર. મેરો 3 વાગે પડે
તો ઘેર રો ભાઈ તાન.
અલ્યા ઘેર,
તો ઘેર જ રસ્યું લે.
હા, ઘેર રો.
લ્યો,
તાન
અલ્યા ગામનો મેળો હોય ને પછી ભાઈનો છોકરો લઈને ના જાય પછી ડખા થાય.
ગોમનો મેળો પેલો. હા,
દખાના તો પછી અંબાજી ના આપવા દે.
અલ્યા પછી રાતે ધમાલ કરે છે કે હેલા તું નહીં ઊંઘી જાય છે.
અલ્યા ના ઊંઘીએ તો ડોહો તો નહીં ઊંઘાયો. સો સો રાત્યો મારે છે ને ઊંઘતો છે પાવામ સો સો રાત્યો મારે છે.
જમવાનું તાન હું
એટલે મારા બધું આયોજન બગડી જાય યાર.
તાન સો સો રાતે
આ ભૂરીઓને ઊંઘ જાય છે કોઈ નહીં.
ભૂલીએ તો હમુદા ટ્રેક્ટરમાં જોવા જ્યાં
એ તો હેડ છે પણ ઊંઘી જાય પણ.
અરે
જોવા તાના રમણ બે જ્યાં જોવા તાને ટ્રેક્ટરમાં હોય છે. બોલો તમે એવા છો રમા
તે હું હશે ખરા બુરો પાછું. હો, એટલે હું એ બુરો હોય હે.
મેં એકલા ટ્રેક્ટરમાં ઘન ઘન કરું છું.
તાન હું
આમ બે હારશો ભાઈ, લાખર કોઈને બે હારશો જ નહીં.
કોઈને બી હારવાની વાત જ કરવાની નહીં.
અને અને ફી
ઓહો, મેં ઠેલા મારા મોય બધું ખોવાઈ જાય કે
હાલ અમે ફી ભાઈ 1200 રૂપિયા.
કેટલી રાખી હે? 1200 રૂપિયા ફી.
એટલા બધા પાછા
પાછા વધી ગયા.
સારું ખાવું છે ને પછી પોકાતું નહીં ભાઈ.
વાંચી જ લે.
500 હતા 1200 થઈ ગયા.
તો કઢી ખીચડી ખાઈ 500,
1200 કઈ નાખે લે. એ તો ના મેરાવે યાર, તો નહીં
ખીચડી ના
કરો
કાઢી ખીચડી નહીં ખ્યાલ
ખવાય.
ખીચડો તો કોઈ દાડો મેળ ના આવે.
આવતો યાર,
કઢી ખીચડી ખાઈ 500 રૂપિયા ફી થાય ને 1200 રૂપિયા. તમારે સંગમાં આપવું તો
અલ્યા કઢી ખીચડી ઘેર ખાઈએ છીએ.
એ કરો ખીચડો ભાવતો જ નહીં પેલો તો.
તો પછી હાલવા પડે ભાઈ.
ઉતરતો જ મન તો
ઉતરતો જ નહીં.
હોય તો મગ શીરાથી ચાલુ કરજો ભાઈ પેલા દા.
મગ શીરો જ જોવો પેલા.
તમારા બધો પાકો મિષ્ટોન જોઈતો હોય ફી આલવી પડશે. જુઓ
આ પાછો અંબાજી
અલ્યા પણ હેડાય શીરો બીરો ખાઈએ તો પગમાં એમાં તો આવે.
ક્યાં ભો બહો વધ ચમન.
અત્યારે ભાઈ ટ્રેક્ટરોનો ભાડો મોંઘો થઈ ગયો, રસોઈ એમને નહીં આવતું.
ભાઈ, આમ થાય ભાઈ, 1200 રૂપિયા ફી ભરવા ભરવા, પણ આ તો ટાઈમ પણ ગાડા દબાયેલું બનાવીને ખાવું પડે.
ના, એવું ના ખવાય. પછી બરફી ને એવું બધું ગુલાબ જાંબુ ને એવું જોવા યાર.
કેમ ના ખવાય?
અલ્યા એવું દબાયેલું ભાવતું હશે?
ભાવા છે
કશું ઉતરતું એ નહીં દબાયેલું. એ તો ઓમ કરીને આલ દે છે પેલો.
એવું દબાયેલું એવું.
આમાં તો ખબર જ નહીં પડતી આ દબાયેલું
એવો ખાવાનું આવે.
અલ્યા એવું ખાવાનું આવતું હશે
હું.
એટલે તમે ઘેર ખો છો એ જ દબાયેલું દાબેલી.
દબાયેલું? અલ્યા દાબેલી ક્યાં કીધા
અલ્યા એમ કે
ખાવા તો
દબાય?
કે ને આ દબાયેલું દબાયેલું વર્ષોથી મંડ્યો છે 2 કલાકથી.
તમે એ તો તમને ખબર ના ભાઈ, હોના જમાનામાં દબાયેલું કહેતા એટલે.
અમારા ઘરમાં
2 કલાકથી ચાલ્યું છે દબાયેલું દબાયેલું, પણ ચોખવટ કરે
દબાય દબાય.
અમારા બધી કે પૂરીઓ દબાયેલી.
પૂરી. હા હા,
આ તો દબાયેલું સારું ભાવ પણ
અલ્યા એવું પકોડો પકોડો શું કહેવાય, દાબેલો બાબેલો ના ભાવ
દાબેલો ખબેલો કોઈ શાન ના શરીરમાં બગાડવાનું તને ધોકા
ગુલાબ જાંબુ એવું જ જોવે.
નહીં ને રસ્તામાં મેલી દે તો અમારે થાય ખુશીઓ અમારો રણી તણી લ્યા.
હું કેવું
આ પાકો મિષ્ટાન જો ગુલાબ
તાને.
તો ભાઈ ફોન રાખવું પડે, ખાવામાં
જાંબુ છે, લાડવા છે, બરોબર.
તાન
લિમિટ રાખવું પડે.
ભાઈ અમારે તો હારો હારો શીરો હોય, થોડો જીભો, થોડા મગ હોય તો પગમાં એ મત આવે,
હા, એવું મત એ મત આવે.
હે માતા પતા
આ ડોહાણી એવું ખાય તાને હેડી એક
થોડો મહાપ્રસાદ હોય, એવા એક એક ટાઈમ એવું બનાવે જવું પડે.
એમ નહીં, શીરામાં માપ તો રાખતા નહીં, શીરામાં માપ તો રાખતા નહીં.
તાને.
અમારા ભાગનો આટલો મેલ્યો હતો પેલી વખત જોવા
અલ્યા શીરો તો અમારે જોવે.
બુરાનું એટલું જ જોવે.
તે
બુરો પાછું ચાલુ કરે પેલું પાછું
એ તો પછી ટેરા ટેર કરે છે, ના તો રાખ્યો જ નહીં.
લેવાનું પૂર્ણાઈથી કરો ને, અમે શું કરવા થતે?
લે હેડો, જ્યાં જવું હોય તાનું ગોઠવી કર લે.
બસ એ તો ફોન કરી દેજો, અમે રહીએ છીએ ખેતરમાં.
તાન
ફોન કરશું, બધી વાત સાચી, પણ તમે આપણે 25 તારીખે એડવાન્સ 3 વાગે તમે બધા આવી જજો.
3 વાગે મેં નહીં આવે.
પાછું 3 વાગે કે તો નહીં મેળાવે.
અલ્યા પણ મારા અમથાના ગાડી અમારે વડનગર જવાનું છે, એને ધોતિયું લાવવાનું છે,
3 વાગે મેં નહીં આવે.
તાન હું
પેરણ લાવવાનું છે.
તો વહેલા ચીયું ના જવાય,
અલ્યા પણ વહેલા તો ટાઈમ મળશે કે જવું
તમારે
ટાઈમ મળે એમ જવું
તો
એક દાડે જવાનું હશે.
પડે.
મને બાઈક નહીં આવડતું કે
લા મસ્યા કાલ સવારે જ જતો રહો હેડ.
બાળા પાંચ સોથી લાવું ભાઈ, હું જ મથીને ચલાવું છું.
તાન હું એ તારા સમય શકે હા વાત
એ દાડા સમયસર
તમારે ગાડીઓ સીધે લઈ લઈને તો અમારે બેને બાઈક નહીં આવડતો.
તાન હું
સારું ભાઈ, શાંતિથી આવજો. આપણે 25 તારીખ નીકળશું, તમે કયો ટાઈમ બસ.
હા
આમ તા પણ આબુ ને ચા કરે બધા
તમારે પેલા મેળામાં જી આવજો.
પણ આબાન થશે એમ નહીં આબાન
અલ્યા આપવાનું છે.
તાને શું આવો તો
દર વખત નહીં આવતો તમારે
લ્યો તો તમે જજો, અમે અમથો બે ઘેર રહું,
ઘેર રહીશું તાન.
ના ચાલે ભાઈ ચમાન, તમે બેન આવો તો સંઘમાં તમારા વગર ચાલે એવું નહીં.
તમે તો સંગ લઈને જજો. તો પછી તમે હરખું બનાવો તો અમે તો આવીએ તૈયાર છીએ.
બનાવીશું પણ
હા હા,
સભ્ય બધા આવવું પડે.
થોડી ફી
સભ્ય એક વાર બને પછી આવવું જ પડે.
પાછું કાચું ને પાછું યાર પરોઠા ને પરોઠા બનાવ કોઈ શાન લાવતા નહીં.
આમ થાબા બધું પાક્કું કમ્પ્લીટ રસોઈ બનશે, પણ થોડી ફી તમારે વધારે લાગશે. અને તમે જઈને આવશો એટલે ખબર પડશે કે ના સંઘ જઈને આવ્યો
અને અંબાજીના લાડવાનું શું કર્યું?
ચમનના ઘેર.
ચમન અંબાજી નો
અંબાજીમાં તો આપણે સંઘનું કોઈ બોલતું નહીં તાર.
ચમન રાખો
અલ્યા પણ હું બોલ્યો તો પણ મારું સગવડ નહીં, ચોથી સગવડ કરું છું, હું લાડવા તમે ખવડાવી મેં.
હું એ તો પેલા માધ્યાથી લે કે બાકી સીધું
તાનું.
અલ્યા કોઈ હાલ અત્યારે?
આ લાલ લેજો કે
અલ્યા રોમલાનું લાખ રોમલા રાખો, પોર મારો રાખજો.
હા, રમલા નાખો, રમલો ખમતો છે.
કોની ના ખિસંગ જમીન છે.
આપણે તો રમલો ખવાય કે ચામણીઓ ખવાય, ખાવું જ છે કે
હા હા, આપણે તો એક જ ખાવું જ છે કે.
મારે રાખો હેડો.
આજે આખા રમલો રાખે હેડો.
કોઈ તો ના ના ખાય.
લે હેડો તને અમને નેકળીએ અમે ચમન, આપણે નેકળશું.
આ ભૂરિયાની તો રખાય નહીં.
હા, હું લાલા લાવવાનું છે તે મોય થેલોમાં.
તમારે થાળી વાટકોનું જે પહેરવું હોય તમારે ધોતી બોતી
થાળી વાટકી તો યાર પેલા રસોડાનું આલો કે યાર, બધું અમારે છો બધું ગાલવું પાછું આગળ રમત્યો ને બમત્યો જેવું થાય.
અલ્યા અમારા ગોદડીઓ લેવાની, પોથરવા ગોદડી થેલામાં લેવાની, કોબળો હોય
ચાન કોબરો જોવા
ફૂલ ફેસિલિટી ના હોય, પૈસો આલવો નહીં તમારે
રૂમાલ, અને આવતા પાછો છોકરો ઓલે રમત્યો નહીં લાવવાનો.
બધું છે અમારે ભાઈ થાળા વાટકા રહે.
તો પૈસા ગાડી કઈ આવજો ભાઈ આવતે તો.
જો પાછો ડખો ગાલી લે.
એ તો સ્પેશિયલ કરીને આવશું, પણ આવું બધું
આ મને સંચાલક બનાવ્યો તો આટલો ડખો જ ગાલે છે.
ઇસ્કારા છે.
તાન હું
હા હેલો, એ તો જો મારે બીજું કોમ છે હો,
અંબાજી આવ્યું નહીં કે ઇસ્કારા તા. લે હું પૂર્ણાહિત કરો મેં હેડીએ હું.
અમે હેડે હતા.
આવજો હો.
હા આવજો તાન. હા
હા હા.
હા, તમે
એ ફોન કરજો પાછા જવાનું હોય.
પાછા. હા પાછું કેજો પાછા.
એ હા હા, Complete complete.
અને આયોજન કમ્પ્લીટ થવું જોઈએ પાછું. આયોજનમાં ખોટ ના રહેવી જોઈએ.
પેલો રથમાં હજારો કે નહીં પછી?
રાત હજાર્યો અને પેલો ચપલો પેલા ઓલ પર આવવાના હતા તે કંટાળી ગયો આજ તો. બોલજો તાન મારા વગર કોણ જાય?
હા, શ્યામા ના પણ એ તો મશીન લા.
પેલો સંચાલક નો ટેકોનો નહીં હોતો.
અલ્યા હાથેથી તો ઓલ નહીં પાડ્યા હોય કે
મશીન થી પણ મશીન એ તો જોવો કા
તે મશીન લાયા છો કે એકદમ તો તાર જોતી ઓલ પડ્યા છે.
લાયા તા પછી મોડ મોડ પેલા કલાક તો એના પાન બેસી રહ્યો.
આ શંભુડાઈ હોય પેલું ટ્રેક્ટર બેક્ટર તૈયાર કર્યું કે નહીં?
કમ્પ્લીટ કરી દીધો ટ્રેક્ટર તો બે
રમલો આવવાનું કહેતો તો શું કીધું?
નહીં આપવાનો.
શ્યામ
શી ખબર ના કહેતો તો.
અલ્યા બસ ફાવશે ને બધો.
તમે તો આપશો કે
હું યા જોવું તો શું,
ના? મારું ઠેકોન નહીં, પૈસા નહીં.
મારું એ ઠેકોણ નહીં પણ કરશો ઉતાણ.
મને હરક તો જબ્બર છે બોલો.
અલ્યા બસ પેલો માતાજીનો રથ લઈ જહા ગુણ
ના ના જશું, હું જવાનો તો શું જ ફાઈનલ, પણ પૈસાનું સેટિંગ થાય તમારા પાસે?
પણ ખેંચવા પૈસાનું તો થાય તો આઘું પાછું રાતે કરીએ છીએ.
10,000 આલજો.
10,000 તો ક્યાંથી લાવું અત્યારે મોંઘવારીના?
કેમ કપાન બપા હારા
અલ્યા વરસાદ એવો થયો છે તે કપાળ બપા જતા રહ્યા.
હસી ઘેર પૈસા ના પડ્યા હોય એવું બના ખરું તમને તમારા?
અલ્યા પૂરવાનું પાણી એવું પડ્યું તે કપા તો કે રાતાર વાળી ગયું છે.
હું તો આ 2 મહિનાથી ઘેર હતો એટલે
અંબાજી જવાના.
અંબાજી ઉઠો પાછો આવ્યો.
ઓને લેવાનો છે?
નહીં લેવાનો એનો ડોહો નહીં આવતો ને મારા ઘાટ ટકરી મેલે.
અલ્યા જોજે લેતો.
નહીં લેવાનો.
અલ્યા કેમ પાડશે એ હેરાન કરશે.
જબ્બર જેમ તે ખાવા બેસી જાય,
આ પેલા કોટન મોટા પાડશે તો આના વસ્તીમાં ખોવાઈ જાય તો અમથા શું હોય જેવાનું તું
ગોટા ને બોટા ખાવા બેસી જાય. તું ભાઈ ખોવાઈ જાય.
હાલ.
એટલી વસ્તીમાં કે મારે જવું છે આમ તો પછી હું કરશો?
વાત સાચી છે.
તું એની રોડ ઉપર કરાવી દેજે, તું તાર ચાલશે.
એને થોડો હંતા તે હંતા હંતા જતો રહ્યો હું તો.
ઓહો,
પણ મારા તો હજી પૈસાનું સેટિંગ તમારે જેવા કરું તો જવાનું છે.
પૈસા તો રાતમાં શો કરીએ છીએ.
એમ નહીં, આજ તો પછી
ડોડા ખાવાના હે?
ઢોટા ઢોટા
ટોટા ટોટા ખાવાના લ્યો જો. આ બોલ લઈ ગયો મોટા ખાખા લે છો ને.
આ જો છો ટોટા ખાવા જોઈએ છે. અંબાજી અડવાની શક્તિ નહીં ના ગોળ લીધા છે.
આ ટ્રેક્ટર બે જાય પાછો.
આમ તો વખા લાવશે.
એ વાત જ તો પેલા સંચાલક પાસે જશું.
સંચાલક ને ભેગા થવું પડશે અને કોઈ આઘું પાછું તો નહીં કર્યું કે?
ના, એ તો બધું કોમ કાજ રેડી જ છે ઈવન પાસે.
ઓહો, બધું સીધું બીધું અમુક ભરજો પાછા.
અમે જીએ પૂછીએ તાને ખબર પડે.
આ તો ચાર દાડાના તો અમાસ અંબાજીમાં.
ચાર દાડાના ખરા.
હારો દર્શન બર્શન માતાજીનો કરજો.
કરવાનો જ છે દર્શન તો, પણ કોક સગવડ કરો તાને કરશું.
સગવડ તો થા.
હા એમ.
સગવડ થયા વગર તો શોથી જવો તાણ.
આ કોક કે છે તો પાછો.
હું કીસી લે.
મારે આવું જ પડશે.
આબુ જ પડશે, નહીં ચાલે.
હા હા,
અલ્યા ઘેર તાર માને પૂછ્યું તું તેવું કહેતી હતી?
હવે કે કા જજે તાન.
ઓવે પૈસા લઈ લે પાછો.
જજે તાને
હા
પૈસા તા ડોહા પાંચે લઈ લેજે.
હાલ
હો કા
કેટલા લે?
2000 બસ.
હા તો બરોબર.
હા ઈ આજ 500 જોડી લુગડો.
ખબર છે મને તો.
ખબર છે ને?
ઓહો હો કા બે વખત તેલ લેતા ને
હા, હેડો તાન, હેડો પેલા સંચાલક પાસે. તેરવો તો પૈસા જ કા.
નકર વખા લાવશે. આ અત્યારથી લીધો છે તે.
હા હા,
હલાળા કર્યા પાછા.
આ જો કે હલારા જ છે કે.
આ હલાળા જ છે કે લ્યો તો જેમ્બે
જય અંબે,
જંબે બોલ મારી અંબે,
જેમ્બે જેમ્બે.
જય અંબે, જય અંબે,
જંબે જંબે.
આ અત્યારે તો જેમ્બે કરે છે, પાછું ઉઈ જા ઘેર મળ્યા.
હા હા, પણ હોભળો કે ચમન, તારા વગર પેલી ગરબી એ ચિયો કે છે?
હા, એ તો ગરબી હોય કાહુ બધું હોય કાહુ.
પેલી શી કહેવાય આપડે પેલો રાવણ ઊભી બજારે હાલે નહીં.
તે જ મારો ચોંદલિયા, તે જ મારો.
યા તેજ મારો. હા, કોણ ગાશે? એ કોણ ગાશે?
એ ગાવાની એ તો ગાહુ લે.
પણ કોણ ગાશે?
રસ્તામાં હું આવે તો ગોય.
આવવાનું પાછું. હા, પાછળ ના પાછળ રે.
અલે હંગાત તો કરો બે જણા ઉપડ્યા ઉપડ્યા પછી આગળ થાક.
આ મારા છોકરો છે તોય તારા કરતી જબડો હેડું.
અલે એક ગરબી બરબી તો ઠપકાર.
હે મમતા ના કરો મારા ભાઈ રે, ધણીને ધારી હોય એ થાય.
અરે ધણીને ધાર્યું હોય તે થાય. અલે ભૂરા,
આવ.
ખાવાના એ બંને બાજરો ના.
ભાઈ પેલો ભૂરો આવે છે. હા, ભૂરો ને ભૂરો જોકે લાગે છે.
અરે હેડે તમે
આવે તો હેડ્યા આવતા હું હાલ નાના દાડા પહોંચ્યા લ્યા.
હાલ ને હાલ. માં તો ખાબા જ ને બોલી જવું બો તો.
હો બોલી ગયો હે.
તાર એવું કરે છે.
હું તો રૂમા રૂમા ખાબા જ નહીં યાર.
અલ્યા રૂમાલ નાયો નહીં, પછી લઈ લેવું આમ નોમ.
આ છોકરા ગાતી છો માતો ડખા ગાલ્યા છે પેલા ને.
હા, તું આવો તો વાહ
ના હોય તો આમ નોમ લઈ લે તો કેબ પર નવરાઈ દેવું.
વાહ, આગળ નહીં નાખ્યું તું.
હા
હા તા
આ લુગડો મારે એકાદાનો પહેલે છે, ચાલશે કે?
હા હારું
ચાલે છે.
તારે તો એ તો ફોન કર, મગાઈ દે આવું.
ઓહો ના ખબર.
આ ભૂરાનો તો ડખલા ને ડખલા હોય છે, બોલો જ્યાં જોવો તાને.
અલ્યા પણ રાતે અમાર તો નતા અલ્યા.
અરે ફોન છોકરા એ પા તો તાન
અલ્યા હું આડા છોકરો ને આલુ છું તાર તું
હા હેડો ને. અને
જુઓ
એક આયો પૂનમિયો મેરો, અમારા જાવો પૂનમિયા
હેરો
મેરા.
મેરે.
આગળ ગાડી જોજો પાસે કઈ ના જો.
હા હરાક છે હરાક.
મરખા પૂરા મરખા ડો.
નકર લોચામાં
જામ બે જામ બે
જાંબે જાંબે જાંબે.
લે નેજો પકડો તાન.
જામ બે લાવ
અલે એને પગનું ઠેકાણું નહીં જો ને તો તું તો આલ્યો.
એ તો હેઠ આગળ આગળ જવા દે ને.
જામ બે
જેટલા હેડે
જાંબે
જામ બે.
એટલા ગાડી બરોબર છે તારી.
જાંબે.
ગા તો ગોવા તો ખાય યાર.
લે હાલો તાને.
પૂરા હેડો કે આગળ તો આ શેઠાઈ જોતા નહીં પડી તો.
લે થોડું હેડ છે. હા, થોડું નાચજે પાછો. ઓમ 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 એમ શું તો
ઓલે આ તો આયતા છે
અલ્યા ચંપલ પડી ગયું જવાનું.
આ જોજે, આ ડખા ડખા છે.
આ ડખા જાણું પોકચો લે આમ નોમ તો અંબાજી. આ બે વાલી લીધો છે પાર્સલ, પણ અગાથી બે પાર્સલ લેવા લીધો છે, જ્યોતિ પોકચો.
ચારના 100 દાડા તો છે. નાચ પોખાય કદાચ.
લોક પુણ્યમથી ક્યાં રાખજો તમે? પુણ્ય પછી પોકચો લે.
અમે બીજના દાડા મોકલ્યું.
વાખાત છે કે બે ડફડા વાલી લીધો છે તે.
વાહ ખાત છે કે તાન
રાવડા પોક
આ જો કર્યા સાલા, આ બધા હું ના કહેતો તો કે લેવા નહીં લે.
હાલાલ. પણ મને ખબર છે, મને લાગુ થઈ જાય. હું શું કરું?
પણ આ જુઓ કે શાનું પોકાર છે બે જણ અંબાજી.
એક જણ આનું એક જણ ઠેકોણ નહીં.
ના ઓલા પુણ્યમથી ક્યાં રાખશે તમે પોકશો અંબાજી.
બીજના દાડા તો મોકલ્યું કા
ત્યાં આપો.
અલ્યા બીજના દીધા પાસ ઘેર આવી કોમ નહીં, કપાળ બપા ઉલી જશે.
ઓલી જાય તે તો વેચજે બાયરો.
અલ્યા શું જવા છે તે પેલા નહીં લેડો ભેગા થઈએ.
આ સંચાલક નહીં. હા હેલો.
આ હું વખા છે તારી. અલ્યા સંચાલક બેહી રહ્યો છે આમાં તારે આલો અમે તો યાર.
અલ્યા ચમન અમથાભાઈ, ક્યાં કર્યું તમે?
અલ્યા યાર. હા હા લે હેડો.
અમે તો અંબાજી કી હમાતારમાં.
અલ્યા કાલે જવાનું છે જીતો વહેલા વહેલા તમે આવ્યા.
અરે પણ સમાચાર તો કરવા પડે કે
પણ તમારે ફોન તો કરો કે આપણે ચાલે એડવાન્સ છે.
અલ્યા અમથા મને અમાતાર કે અંબાજી ઉપડ્યા છીએ.
અલ્યા તમે એક દાડો વહેલા
વચમાં ભૂરિયો હતો, ભૂરિયાને લઈ લીધો.
હજી તો ઘેર છે લાડવા ખાઈ પછી જવાનું છે આપણે કાલ બપોર.
હજી લાડવા ખાવાના બાકી છે કર્યા લાલા, હજી લાડવા ખાવા
ચાલો રોમલાની ટંક છે જમવાનું લાડવા કાલ બપોરે.
શાનું રાખ્યું છે તે? અલ્યા પણ કે આવું તો હતું.
કે આવો તો પડે.
અરે તમે મિટિંગમાં તો તે દાડે આવ્યા હતા.
અલ્યા અમે ભૂલી ગયા છું.
હા, અમે નહીં આયા હોય તો પણ સમાચાર તો કરીએ.
અને મને ક્યાં લીધો છે?
આ બે ડફડો લીધો છે તે
અંબાજી
અરે ના, તારી જવાબદારી હોય તો લઈ લે, સંઘની નહીં.
શાનું પોકશું.
શ્યામ
ના, અમારી જવાબદારી કોઈ નહીં.
તે ઓને તો લેવો તો પડશે, નહીં ચાલે.
લઈ લે પણ તારી જવાબદારી.
અલ્યા ઘેરથી ખાઈને બટાકાના રોટલા, બટાકાનું શાક ને બાજરીના રોટલા ખાઈને ઉપડ્યા અને અહીં ભૂરિયા ખાધું.
પણ કેમ જેટલા છે ઈકાન
પણ તારે
અલ્યા કેમ તો શું પણ આના હાલ ભોડું ભર્યું નહીં.
અલે પણ ગોમને મોનતા મોને ઘેર લાડવા ખાઈને જવાનું છે.
પણ કેવું તો હતું રાતે.
કે ફોન ના કરાય.
પણ તમે પેલા તો કીધું તું
અલ્યા ભૂરિયા અમાચાર નતા અલ્યા.
જો આલ્યા છે, આલ્યા સમાધાન.
મેં કીધું પણ નતા મોનતા.
અલ્યા શાણે કીધું તી તું ખેતરમાં ડાયરેક્ટ લીધો છે
જો બોલ્યો એ બધું ડાયરેક્ટ જવાન છે આજે એમ ઓવર
ભાઈ આપણે કશું વાંધો ને, આજે રાતે બધું કમ્પ્લીટ કરીએ, કાલ બપોરે નીકળીએ.
તે પાછા ઘેર જવું અત્યારે.
હા, ઘેર જો ને ઘેર એને કાલે તમે ફોન ઘેર રાખજો.
આનું આને
આ એમ કરવું પડશે.
એવું કોક કરશે તાર
હો
આવા ખાસ છે કે આશી રાત ઊંઘશે નહીં, માનું ઊંઘવા દે ને
ઓ તો આબાન છે.
તાન.
ઊંઘશે નહીં.
હા,
તું લે આઈસ્ક્રીમ ને ચાર મધુભાઈ તાર ડબલો ચોકન છે પછી
ભૂરિયા પાડોશી છે તે અખણો રાખજે લ્યા, નકા આશી રાત તને ઊંઘવા નહીં દે.
હા હા.
આખી રાત નહીં ઊંઘવા દે, વાત સાચી છે. અને મારામાં ખાવ છીએ જુદા.
અને મમ્મી
અમે તો તૈયાર હતા પણ ડફણાને લીધું છે તે શાનું પોકાર છે હમણાં અમથા બેન.
એ મમ્મી બાધા મોણી છે બાયરે ની.
અને ફી આલે કના
એને બારી લાવવાની.
ઓ વાહ,
આલે?
આ ઈમો લાગુ થઈ ગયો છે તો આમાં આને હાલ જો બારીની જરૂર છે.
એમાં ગાત્યો હતા. એ મમ્મી કીધું તો લઈ દો બાધા રાખીને મેં.
એ
હલાળા જ છે બધા, જેટલા હોય એટલા ડખા કર્યા.
ઓ વાહ.
આ ધોતી તો નીકળી જાય છે.
લેવડો લે પાછા, કાલે લાડવા ખાઈને આવજો.
હેડો તાન પાછા.
કાલે હો આવજો.
હા હેડો.
અને નેતા ઠેકવાળા મેલજો લે પુરિયા.
અને હજી બધા આવજો, આપણે વલ્લા મીટિંગ છે.
હા ચોક.
હજુ મીટિંગો ભરવાય છે.
આ તમે પેલું દળાવવાનું દળાવી દીધું બધું?
હા, એ બધું કરી દીધું, કમ્પ્લીટ છે.
જો સુધી મીટિંગો પછી લોકોના સંખ્યા હજુ તો
તાન
અરે પણ આપણે કાલ જવાનું છે.
મીટિંગો ભરે.
લોકોના ખેડાનું પેલ બાદ પોકી ગયા.
એ તો જોય, આપણે શાંતિથી જવા.
કેમ્પમાં પછી પતી જાય, શેડી તો હલ્યા.
કાલે અરે ના પાતા,
હા, આ ખાવાના કેટલા મને આવે છે?
અલ્યા જો પેલા આવું કે હોય પૌવા હોય, ચોક હોય મળે, થોડા થોડા ભજીયા મળે,
તાન
એ તો તમારા નસીબમાં છે, બધું મળશે.
એવું એ લેવા ફાવ. અલ્યા પછી પૂનમ ના અડધા તો પર સારું આવે લ્યા.
ક્યાં કશું છે ના આવે?
કેમ્પમાં હું લીધા
ક્યાં પર નહીં પાકા
પણ થોડો ત્રણ જણ,
આવા ને આવા છે ઉધી રાખશો લ્યા તમે
અરે પણ
ક્યાં બોલી જાય પછી શું કરવાનું?
સંગલાનો.
શંખ ત્રણ જણા થોડું લઈને આપણે રથ છે, માતાજીનો રથ લઈને જવાનું છે બધા,
અલ્યા પણ એકલા નટ લઈને તો હવે પછી
એટલે જ કહું કાલ જવાનું છે.
આ આજે લાડવા રાખી દીધા તો ઉપડી તો ખાઈને
મને એટલે ઉતાવળ આવી છે,
હા, આજે રાખ્યા તો નીકળો જ ના.
અલ્યા ઓન મથીન તૈયાર કર્યા હતા પૂરી આવ્યા.
એ તો કાલે આવશે.
આમ પૈસા કાલ વપરાય જાય ચોથી આવશે.
હાલ પૂરા કાકા નહીં તો નરખા આવજો.
ઓહો, પાછા નાયા ધોયા કે માતાજીનો,
હા
પૈસા પાછા ઠેકોને મેકી દેજો.
એકલો પરજો પરજો મેં કાંઈ સર જો કે ગંધ મારશે ને અંબાજી ઉપડ્યા છે, નહીં ખબર પડતી હોય હોય.
એ વાત સાચી છે.
એ તો માતાજી એટલે નહીં આવી.
ના એ તો એ વખત આવી ગયા.
સેવા કેવા પોણી ઘરનું યાર પણ આગળ
અલ્યા પણ હાલ મેં કોઈ નું
હાલ મેં વાત સાચી છે.
તે પેલા લુગડો બહાર તૈયાર.
નાયા તો એવાને ખેતરમાં લીધો તો
અને બહેરો.
સીધો લાગુ જ થઈ જાય પાછો કે નહીં ના આવું એમ તો કહેતો નહીં.
તાણે હું ટકા પાછા વાળો, આમ થોડા પાછા વાળો આવું જફા.
પેલા તમે બોલતા નહીં યાર.
હેલો,
આ અંબાજી અંબાજી કઈ ઊંઘવાય ના દીધા બપોરે.
તું એ હેડ લે, આમ ઘેર રહેજે પાછો. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.